શબ્દોના સથવારે વિડીયોના માધ્યમથી આજ તમારી સાથે વાત કરીશું, આજ તમારી સાથે ચર્ચા કરીશું. આજે આપણે થોડીક સામાજિક વાત કરીએ. આજે આપણે એવા શખ્સની વાત કરવી છે, આજે આપણે એવા વ્યક્તિની વાત કરવી છે જેનું ઉભરતું વ્યક્તિત્વ છે, જેનું જોશીલું વ્યક્તિત્વ છે, જે તરવરાટવાળું અને થનગનાટવાળું વ્યક્તિત્વ છે. એવા એક મજાના વ્યક્તિની આજે આપણે વાત કરવી છે. અમદાવાદ મહેસાણા હાઈવે રોડ ઉપર જ્યારે આપણે પસાર થઈએ અને જ્યારે મહેસાણા નજીક આવતું હોય ત્યારે એક બિલ્ડિંગ જગારા મારી રહ્યું છે, એક બિલ્ડિંગ સુશોભિત થઈ રહ્યું છે અને દૂરથી જ સરસ મજાનું આ લાગતું આ બિલ્ડિંગ એટલે જલારામ અતિથિ ભવન. જલારામ અતિથિ ભવન દૂરથી નયન રમ્ય લાગી રહ્યું છે. બહુ જ સુંદર સંકુલનું નવનિર્માણ આ રોડ ઉપર થયું છે. આ નવનિર્માણના જે ભગીરથ કાર્યમાં જોડાયેલા છે, જે સતત કામમાં જોડાયેલા છે અને સુંદર જેને શ્રેષ્ઠ કામ તરફ પોતાનું લક્ષ્ય સમર્પિત કર્યું છે, એવા શ્રી સુરેશભાઈ અખાણીની આજે આપણે વાત કરવી છે. સુરેશભાઈ જેઠાલાલ અખાણી નું વતન સાતલપુર તાલુકાનું વારઈ ગામ. વારઈ ગામ પોતાની જન્મભૂમિ, પરંતુ પોતાની કર્મભૂમિ, પોતાની સેવાભૂમિ અને પોતાની ધર્મભૂમિ બનાવી મહેસાણા શહેરને. મહેસાણા શહેરને પોતાનું જીવનનું કાર્યક્ષેત્ર બનાવ્યું. તેમણે ઓએનજીસીની નોકરીની સાથે સાથે પોતાના સ્વતંત્ર બિઝનેસને પણ ડેવલપ કર્યું. આ સ્વતંત્ર બિઝનેસ એટલે કન્સ્ટ્રક્શન અને બિલ્ડિંગ લાઇન. આ બિલ્ડિંગ લાઇનમાં તેમણે મહેસાણા ખાતે બહુ સુંદર પોતાનું નામ રોશન કર્યું અને બિઝનેસને સુંદર રીતે, સારી રીતે ડેવલપ કર્યું. બિઝનેસની સાથે સાથે પોતાના જીવનમાં કંઈક કરવું છે, કંઈક મેળવવું છે, કંઈક નિષ્કર્ષ ઉપર લાવવું છે, સમાજની સેવા કરવી છે, લોકસેવા કરવી છે, લોકસંપર્કના માધ્યમ દ્વારા લોક કલ્યાણના કામ કરવા છે, સમાજની શ્રેષ્ઠતમ સેવા કરવી છે, એવો ભાવ બહુ જ જવાનીની ઉંમરમાં તેમણે સંકલ્પની સાથે ઉદ્ભવ્યો.
અને સંકલ્પ સિદ્ધ કરવા માટે તેમણે શુભ શરૂઆત કરી મહેસાણા ખાતેના લોહાણા સમાજના સંગઠનને વિકસિત કરવા માટે. મહેસાણા શહેરના લોહાણા સમાજને સંગઠનની સાથે સાથે તેમણે જલારામ મંદિરના વિકાસની યાત્રાની શુભ શરૂઆત કરી. મહેસાણા ખાતે જલારામ મંદિરના વિકાસમાં તેમનું શ્રેષ્ઠ યોગદાન રહ્યું છે. તેઓ જલારામ મંદિરના પાયાના કાર્યકર તરીકે એક સુંદર કામગીરી કરી છે, એક શ્રેષ્ઠ કામગીરી કરી છે. આવા સુરેશભાઈ અખાણી માત્ર જલારામ મંદિરના વિકાસની કામ પૂરતી મર્યાદિત કામગીરી સિવાય તેમણે જલારામ અતિથિ ભવનના નિર્માણ માટે ખૂબ જ મહેનત કરી, ખૂબ જ પુરુષાર્થ કર્યો અને તેની એક સુંદર વિકાસ ગાથા નવનિર્માણ પામી. આજે જલારામ અતિથિ ભવન બહુ સુંદર, આકર્ષક અને મનોરમ્ય અને લોકોની પૂરેપૂરી સગવડ પૂરી પાડે તેવું બહુ મજાનું સંકુલ નવનિર્માણ પામ્યું છે. તેમણે આ નવનિર્માણની સાથે સાથે ઘણા વર્ષો સુધી રઘુવંશી સમાજ સેવા ટ્રસ્ટમાં મહામંત્રી તરીકે ખૂબ જ ઉમદા અને સુંદર સેવાઓ પ્રદાન કરી છે. તેઓએ રઘુવંશી સમાજ સેવા ટ્રસ્ટના આદરણીય પ્રમુખ શ્રી પોપટભાઈ અખાણી સાથે ગભે ગભા મિલાવીને તેમની સાથે રહીને ઉત્તર ગુજરાત દેશી લોહાણા સમાજના સમૂહ લગ્નને બહુ સુંદર રીતે, બહુ સફળ રીતે, બહુ શ્રેષ્ઠ રીતે પૂરા પાડ્યા છે. બહુ શ્રેષ્ઠ આયોજન કરીને તેમણે ઘણા વર્ષો સુધી પોપટભાઈ અખાણી સાથે મળીને આ સમૂહ લગ્નોના આયોજનો બહુ સુંદર રીતે ગોઠવીને સમાજની એક અદ્ભુત સેવા કરી છે. તેમણે માત્ર સમૂહ લગ્ન નહીં, પરંતુ સમીદાદા ક્ષેત્રપાળ મંદિરમાં, સમીદાદા ક્ષેત્રપાળ સેવા ટ્રસ્ટમાં હાલે કારોબારીમાં અને મહામંત્રી તરીકે ઉચ્ચ પદે સેવા આપીને મંદિરના વિકાસમાં તેમનું શ્રેષ્ઠ યોગદાન રહ્યું છે. મંદિરની વાડીમાં તેમણે પોતાના સ્વખર્ચે બહુ જબરજસ્ત એસી હોલ બનાવીને સમાજને સમર્પિત કર્યો છે. સમાજને ઉપયોગી થાય, લગ્ન પ્રસંગોમાં ઉપયોગી થાય, સામાજિક કામમાં ઉપયોગી થાય તેવો સુંદર મજાનો સંકુલ નવનિર્માણ કર્યું છે.
આમ તેમણે સતત લોકસેવા, સમાજ સેવા અને લોક કલ્યાણની ભાવનાથી બહુ નિરંતર સતત કાર્યને વેગવાન બનાવ્યું છે. આવા સુરેશભાઈ અખાણી પોતાના જીવનને સુમધુર બનાવવા માટે હર હંમેશા શ્રેષ્ઠ પ્રયાસ કરતા રહ્યા છે. તેમણે દાદા ક્ષેત્રપાળ પરિવાર જ્યારે પાંચમના દિવસે દર્શન કરવા આવે ત્યારે એ અખાણી પરિવાર માટે ભોજનની વ્યવસ્થા, જે ચાલતા આવે, જે પદયાત્રા કરતા આવે એ વ્યક્તિઓ માટે નાના મોટા ઉપહાર આપીને તેમની શ્રદ્ધાને વધારે.